જનકપુર નો પ્રસંગ છે બહુ બહુ પ્રખ્યાત નથી કારણ કે જનકપુર પૂર્ણ કર્યો અહલ્યાજી નો પ્રતીક્ષાનો પ્રતીક્ષા યજ્ઞ પૂરો કર્યો અને હવે રામ અને લક્ષ્મણ વિશ્વમિત્ર સાથે જનકપુરમાં જાય છે ત્યાં ધનુષ્યમાં ભાગ લે છે શિવ ધનુષ તોડે છે ભંગ થાય છે અને ત્યારે વિશ્વમિત્રજી જનક રાજાને છે કે હવે તમારી પ્રતિજ્ઞા પ્રમાણે સીતાજી રામજીને પહેરાવે પહેરાવે અને જનક તમે અયોધ્યા દૂત મારફતે સંદેશો મોકલાવો કે અવધપતિ દશરથ અહીંયા જાન લઈને આવે હવે આ જે સમય આ બધું થાય છે તો એની વચ્ચેનો ખૂબ મોટો સમય છે

હવે આપણા લગ્ન થવાના છે પિતાજી ગમે ત્યારે જાન લઈને આવશે અને લગ્ન થવાના છે એટલે રાજકુમાર છીએ તો એવો પહેરવેશે જોઈએ ને શોભા તો એવી હોય હવે સામાન્ય વરરાજા હોય એ પોતાના માટે બે બે ત્રણ ત્રણ મહિનાથી કપડા આ શર્ટ પેન્ટ લઉં ને આ કપડું લઈ આવું તોલા દરજીને પકડું તો આ તો રાજકુમાર છે અને એ જેવા તેવા રાજના રાજકુમાર નહીં ચક્રવતી રાજા દશરથના કુળના રાજકુમાર છે તો રામ લક્ષ્મણને કહે છે કે મેં સાંભળ્યું છે જનકપુરની સ્ત્રીઓ વરરાજા માટેનો મુકુટ બહુ સુંદર બનાવે છે માળા ફૂલની માળાનો મુકુટ ફૂલનો મુકુટ બહુ સુંદર બનાવે છે લક્ષ્મણ કહે પણ તમે જોયું છે કોણ બનાવી આપે છે તો કે હા પુષ્પ વાટિકામાં જ્યારે મેં સીતાજી ને પહેલી વખત જોયેલા ત્યારે પુષ્પ વાટિકામાં એક માલણ ફૂલની માળા બનાવતી હતી માલણ મોર બનાવવાની છે આપણે એના ઘરે જઈને ઓર્ડર ભગવાન જાય છે મિથિલાની નગરીમાં જનકપુરની શેરીઓમાં રામ ભગવાન આગળ ચાલ્યા જાય લક્ષ્મણ પાછળ ચાલ્યા જાય અને મિથિલાના ઈ જનકપુરના બાળકો યુવાનો બે રાજકુમારને જોવા જોવા માટે એની પાછળ પાછળ ચાલ્યા જાય દ્રશ્ય તમે કલ્પના કરો અને રામ ભગવાન આવી પહોંચે છે એ માલણના ઘરે એના દ્વારે આવી પહોંચે છે અને માલણ જ્યારે એ દરવાજો ઉઘાડે છે તો સામે નર રૂપે નારાયણને આવતા જોઈ અને એવી ભાવ વિભોર થઈ જાય કે પુષ્પ વાટિકામાં મનોરથ મનમાં જે મનોરથના બીજ વવાણા કે આ સાવરા ઠાકોર આના દર્શન કરવાનો અહોભાગ્ય અમને મળ્યો કારણ કે અમે રાજાના ચાકર છીએ અમે જનક રાજાના ચાકર છીએ એને ત્યાં નોકરી કરી છીએ તો એના ફળ રૂપે અમને આ સાવરા ઠાકરના દર્શન થયા પણ આ અમારે ઘરે ક્યારે પધારે એવા સપના એવા બીજ મનમાં રોપાઈ ગયા પણ આજે એ સપનાનું બીજ આવું વટવૃક્ષ બની અને સામે જ દ્વારે ઊભું છે એ માલણના મન એના હૃદયના ભાવ ખબર નથી પડતી હું શું કરું શું કરું અને ત્યાં લક્ષ્મણ બોલે છે કે માતાજી તમે અહીંયા બિરાજો તમે અહીંયા બેસો અમે અમારા એક કામ થી આવ્યા છે મારા મોટા ભાઈ રામ છે ધનુષ યજ્ઞમાં ધનુષ શિવ ધનુષ ભંગ કર્યો છે અને સીતાજી અને રામના વિવાહ થવાના છે તો કે હા મને ખ્યાલ છે અમારી દીકરી આ સાવરા ઠાકર ને પરણવાની છે અમને ખ્યાલ છે તો અમે તમારે ત્યાં સાંભળ્યું છે કે તમે મોર મુકુટ બહુ સરસ બનાવી આપો છો તમે અમારા માટે મુકુટ બનાવી આપશો વિચાર કરો કોઈ એક વિદ્યા જો શીખી લીધી હોય ને કોઈ એક વિદ્યા જો શીખી લીધી હોય તો એ વિદ્યા આપણને હરી સુધી પહોંચાડી શકે એનું પ્રમાણ આ છે ફૂલ ગૂંથવાની વિદ્યા સૌ સાધારણ વિદ્યા પણ હરી સુધી પહોંચાડી શકે કોઈ પણ વિદ્યા હરી સુધી પહોંચાડી શકે પણ એ વિદ્યા શીખતી વખતે મનમાં એક જ સંકલ્પ હોય કે આ મારી વિદ્યા હું જે શીખી રહ્યો છું આ મારી વિદ્યાનું આખરી તબક્કો અમારી વિદ્યાનું આખરી ગંતવ્ય તો મારો હરી જ છે પછી એ કોઈ પણ ગાયનની વિદ્યા હોય વાદનની વિદ્યા હોય નર્તનની વિદ્યા હોય કોઈ પણ વિદ્યા હોય આ વિદ્યા થકી હું મારા રામને પહોંચવા માગું છું આખરી ગંતવ્ય મારો રામ છે તો કે તમે બનાવી આપશો હા તો લક્ષ્મણજી તો પણ ચતુર છે એમ નહીં નમૂના હોય બતાવો તૈયાર નમૂના પડ્યા હોય બતાવો માલણ બિચારી ભોળી ભાળી અંદરથી નમૂના લઈ આવે અને પાછી કહે કે આ તો મેં સાધારણ પુરુષો માટે બનાવેલા મોર મુકુટ છે અમારા ગામમાં સાધારણ પુરુષોના વિવાહ થતા હોય આ એના માટે મેં બનાવેલા નમૂનાઓ છે પણ વિવાહ વિવાહ થતા થતા હોય હોય ત્યારે ન જોયો હોય એવો સરસ મજાનો હું મોર મુકુટ બનાવી અને હું પહેરાવીશ આ નમૂના તરફ ધ્યાન ન દેતા પણ એક વાત છે મારે માપ લેવો પડે

અભણ માલણ રામ ભગવાન ને ત્યાં બેસાડે અને એક દોરો આમ લઈ ભગવાન ના માથા ઉપર હાથ મૂકે ઈ રામ ભગવાન ના માથા ઉપર હાથ કે જે રામ ના માથા ઉપર પાંચ જણા સિવાય છઠ્ઠા જણા નો કોઈ નો હાથ નથી રહ્યો ઈ રામ ના માથા ઉપર હાથ મૂકવાનો અહો ભાવ એવો લાભ આ માલણ ને મળ્યો છે પોતાના ગુરુ વિશ્વામિત્ર પોતાના ગુરુ વશિષ્ઠ પોતાના માતા પિતા આમ ચાર પાંચ જણા સિવાય કોઈનો હાથ રામ ભગવાન પાત્રો સિવાય કોઈનો હાથ રામ રહ્યો આ છઠ્ઠો હાથ આ માલણનો ભગવાન ની માથે રહ્યો અને આ માલણ દોરો લઈ અને આમ એના ભગવાન ના કેસ હોય વાળ હોય એમાં આમ આંગળીઓ ફેરવતી જાય પ્રેમથી આંગળીઓ ફેરવતી જાય જાણે માં કૌશલ્યા માં સુનૈના માં કઈ કઈ માં કૌશલ્યા સુમિત્રા આમ ભગવાન ના માથામાં કેમ આમ થી આમ વસે માં કેમ લાલાના વહાલ આમ હાથ ફેરવતી જાય આંગળી ફેરવતી જાય દોરો લઈ માપે વળી હાથ આંગળી ફેરવે વળી દોરો પછી દોરો તોડી નાખે ચાય કરીને ચાય કરીને વધારે વાર લગાવે કારણ કે એટલી વાર વધારે ભગવાનને અડવા મળે

અને પછી લક્ષ્મણ ભગવાનને કહે છે કે પ્રભુ આપણે છે ને ભાવતાલ નક્કી કરી લેવા જોઈએ ભાવતાલ પેલેથી નક્કી કરી લેવા જોઈએ વળી આ લોકો પાછળથી ફરી જાય ને કાક નખરા કરે તો એટલે ભગવાન રામ ખૂબ વિનમ્રતાથી પૂછે માં અમે તમારી પાસે મુકુટ બનાવીએ એની અમારે તમને શું કિંમત ચૂકવવાની અને અને ત્યારે માલણ કે અમારી દીકરી તમને પરણવાની દીકરી જે ઘરે જતી હોય એ ઘરેથી કાંઈ કિંમત થોડી લેવાય એ ઘરેથી પૈસા થોડી લેવાય દીકરીના સાસરેથી પૈસા થોડી લેવાય હું કાંઈ નહીં લઉં ના એમ નહીં માં તમારે કાંઈક તો લેવું પડશે તમે નહીં આપી શકો માલણ એમ કહે છે તમે નહીં આપી શકો અને લક્ષ્મણ જેવું સાંભળ્યું કે તમે નહીં આપી શકો ક્રોધ થયો તમને ખબર છે તમે કોની સાથે વાત કરો છો તમને ખબર છે અમે કોણ છીએ અમે ચક્રવર્તી રાજા દશરથના પુત્ર છીએ અમે એના રાજકુમારો છીએ મારા પિતા દશરથ જ્યારે ઇન્દ્રપુરીમાં જાય ઇન્દ્રના દરબારમાં ત્યારે મારા પિતાનો વૈભવ એવો છે હવે ઈન્દ્ર છે એ પોતાના નિયમ પ્રમાણે પોતાનું સિંહાસન બીજા કોઈને ન આપી શકે સિંહાસન ખાલી ન કરી શકાય અને મારા પિતા દશરથ જો એના દરબારમાં આવે તો ઇન્દ્રથી નીચે આસનમાં દશરથને બેસાડી ન શકાય

તમને મારા શબ્દો બેન આપને એક ને નહીં જનકપુરમાં જેટલા ઘર છે ને તમારી બેન આપો લક્ષ્મણ ને ક્રોધ આવ્યો આ કઈ કેમ વાતો કરે છે આ ખબર તો છે મર્યાદામાં તો બોલાય અમારી બેન આપો એ એક ઘરમાં નહીં આખા નગરના દરેક ઘરમાં આપો કાક તો મર્યાદા રાખો માં માલણ કે છે પ્રભુ મેં તમને પેલા જ કીધું તું ક્રોધ ન કરતા ખોટું ન લગાડતા અને માલણ ભગવાન રામ ને કહે છે કે હે રામ તમારી બેનનું નામ જરા ક્યો ને અને રામ કહે છે મારી બેનનું નામ શાંતા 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 એટલે શાંતિ અને માલણ કહે છે એ જ તો આ જનકપુર છે આ મિથિલા છે આ સિદ્ધોની નગરી છે આ જ્ઞાનીઓની નગરી છે આ વૈરાગીઓની નગરી છે આ સિદ્ધ લોકોની વિદ્વાનોની નગરી છે અહીંયા સિદ્ધ તો ઘણા છે પણ અહીંયા ઘરમાં શાંતિ નથી હે રામ અમને તમને તમારી શાંતિ અમને આપી દો અમને શાંતિ આપો વિષય પણ શાંતિ જંખે છે વિષય પણ શાંતિ જંખે છે દરેક જીવની માંગ તો શાંતિ જ છે અને એટલે જ તો રામના આરાધ્ય મહાદેવ છે રામ પણ શાંતિ જંખે છે એટલે રામના આરાધ્ય મહાદેવ છે શિવ એ શાંતિ સ્વરૂપ છે શિવ આનંદ સ્વરૂપ છે શિવ मंगल स्वरूप शिव कल्याण स्वरूप अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए